જિંદાબાદ! ફાર્માસિસ્ટ એકતા જિંદાબાદ! ફાર્માસિસ્ટ એકતા જિંદાબાદ! ફાર્માસિસ્ટ એકતા જિંદાબાદ! ફાર્માસિસ્ટ એકતા જિંદાબાદ! જ્યાં દવા. બીજા લોકો તો મોઢું બંધ રીતે રાખીને યાર કેક જ ખાવાની છે, બોલવું નથી. હા, લો ખાઈ ઉભા રહો, હું તમને ખવડાવું. હા, તોડ નાખો. હા, સરસ. લે મનહરભાઈ.
ઉડાડી મારો, ઉડાડી મારો, ઉપરથી ખુલ્લું કરી.
લખમણભાઈ ક્યાં ગયા? અરે ભાઈ, આપણા ચૂંટણીના પહેલા દાવેદારો બધા આવી જાઓ.
ભાઈ, ભાઈ, આવરા.
આવો વિજયભાઈ.
ભાઈ, આ બાજુ આવો.
આ બાજુ આવો ભાઈ. હા, કિરીટભાઈ આવતા રહો હવે. ભાઈ, ફેરવીને આલું છું હો, કોઈ એમ ના કરે હેઠું ખવડાવી દે. સંતોષભાઈ, હા, અમારા સંતોષભાઈ એક્ટિવ માણસ, દર વખતે 25 ફાર્માસિસ્ટો લઈને હાજરી આપે. ઓકે. ચલો, હવે બધા તૂટી પડો, પોતપોતાની રીતે લઈ લો. પ્લેટો બી છે, ચમચી બી છે, કેક ખાધો.
આવી જા ને પણ. હા, બધા જોડે તારે બધા આપણે ગ્રુપમાં આવી જ જશે.
બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોર
બંધ કરો, બંધ કરો.
ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોર
બંધ કરો, બંધ કરો.
ગેરકાયદેસર ચાલતા મેડિકલ સ્ટોર
બંધ કરો, બંધ કરો.
ફાર્માસિસ્ટ એકતા ફાર્માસિસ્ટ એકતા ફાર્માસિસ્ટ
જિંદાબાદ. જિંદાબાદ. દિવાળી હપ્તા બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
દિવાળી હપ્તા બંધ કરો.
ક્યાં દવા?
ક્યાં ફાર્મસી?
ક્યાં દવા?
ક્યાં ફાર્મસી?
ક્યાં દવા?
ક્યાં ફાર્મસી?
ક્યાં દવા?
ક્યાં ફાર્મસી?
ફાર્માસિસ્ટ એકતા ફાર્માસિસ્ટ એકતા
જિંદાબાદ. જિંદાબાદ.
ફાર્માસિસ્ટ એકતા ફાર્માસિસ્ટ એકતા ફાર્માસિસ્ટ એકતા બંધ કરો ભાઈ, બંધ કરો.
જિંદાબાદ. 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 બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
દિવાળી હપ્તા બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
દિવાળી હપ્તા બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
દિવાળી હપ્તા બંધ કરો.
ક્યાં દવા?
ક્યાં ફાર્મસી?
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 ગેરકાયદેસર દવાની આટડીઓ
બંધ કરો, બંધ કરો.
ગેરકાયદેસર દવાની આટડીઓ
બંધ કરો, બંધ કરો.
ગેરકાયદેસર દવાની આટડીઓ
બંધ કરો, બંધ કરો.
બેસી જાઓ બધા અહીંયા.
લોકલ ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં બે કમ્પ્લેન પહેલાં એક કમ્પ્લેન આપવામાં આવે છે, ત્યારે લાઇસન્સ બદલીને બીજાની આપવામાં આવે છે. ફરી પાછી વિડીયો રેકોર્ડિંગ ઉતારી અને સબૂત પુરાવા સાથે બીજી એક કમ્પ્લેન કરવામાં આવે છે અને બીજી કમ્પ્લેન કર્યા પછી કોઈ રિસ્પોન્સ આવતો નથી અથવા એ હવે એનું શું થયું એનો કોઈ જવાબ આવતો નથી. તો હવે એ બે કમ્પ્લેન્ટનું પીજી પોર્ટલ, જે પીએમઓ પોર્ટલ છે, એમાં કમ્પ્લેન્ટ કરેલી છે અને એમાં છેલ્લે કોન્સર્ન ઓફિસર તરીકે એચજી કોશિયાનું નામ શો કરતું હતું ઓનલાઈન અને એમણે પછી એક્શનના ભાગરૂપે એ અરજી છે, બે કમ્પ્લેન્ટ ઓલરેડી લોકલમાં કરેલી છે, એ ત્યાં જ લોકલ ટ્રાન્સફર કરીને કેસ ક્લોઝ કરી દેવામાં આવે છે. તો આ બાબત વિશે તમારું કેટલું યોગ્ય નિર્ણય કે જ્યાં ત્યાં બે કમ્પ્લેન થયેલી છે અને ત્રીજી કમ્પ્લેન ત્યાં જ ક્લોઝ કરવામાં આવે છે. હવે ત્યાંથી ઇન્વેસ્ટિગેશન થયું કે નહીં એનો જે ગાઈડલાઇન પ્રમાણે એટીઆર રિપોર્ટ જનરેટ કરવો પડે અને પીજી પોર્ટલમાં અપલોડ કરવો પડે, એ હજુ સુધી મને મળ્યો નથી. બસ આ એક્શન ટેકન રિપોર્ટ અરજી કરનાર ફરિયાદીને આપવામાં આવે.
એટલે આ બહુ ગંભીર છે કે કોઈ મેડિકલ સ્ટોરની અમે ફરિયાદ કરીએ એટલે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ, ડ્રગ ઇન્સ્પેક્ટર તપાસ કરે, ફાર્માસિસ્ટની ગેરહાજરી પકડાય એટલે ખુલાસો લેવા બોલાવે, એટલે ફાર્માસિસ્ટ એમ કે હું જમવા ગયો હતો, એમ છતાં આસિસ્ટન્ટ કમિશનર થોડા કડક થઈને કહી દે કે ભાઈ નહીં ચાલે, નવો ફાર્માસિસ્ટ હાજર કરો, બરાબર? એટલે નવો ફાર્માસિસ્ટ હાજર કરે એટલે કેવું કરે કે નવો લટકાનું લાઇસન્સ ભાડે લાવી દે, ફાર્માસી બેસાડ નહીં પણ નવું લાઇસન્સ આવી જાય છે. એટલે મેં વર્ષો પહેલાં એક જાની દુશ્મન નામનું પિક્ચર જોયું હતું સાહેબ, સંજીવ કુમારનું. એમાં રજા મુરાદ ભૂત બન્યો હોય છે અને એનો ડાયલોગ હોય છે, રજા મુરાદને મારી નાખવામાં આવે છે એટલે રજા મુરાદમાંથી ભૂત નીકળી અને સંજીવ કુમારમાં જતું રહે છે અને જતા જતા ડાયલોગ બોલે છે કે મેં તો બસ સિર્ફ શરીર ચેન્જ કરતા, મેં તો આત્મા હું. તો આટલા ફાર્માસિસ્ટો જે લાઇસન્સ આપે એ જ એવું છે કે મેડિકલ તો એનું જ છે, એક લાઇસન્સ ભાડાનું જતું રહે છે, બીજું લાઇસન્સ આવી જાય છે, એટલે ફરી એમાં ફરિયાદ કરવાની થાય, બરાબર? કે લાઇસન્સ ઉપર ચાલે છે. હવે આપણા નિયમો જે છે, 2 દિવસ બંધ આપો, 5 દિવસ બંધ આપો, તો એનાથી કેમિસ્ટોને ફરક પડતો નથી. તો આવા કેમિસ્ટો વિરુદ્ધ નક્કર કાર્યવાહી કેવી રીતે કરી શકાય? કારણ કે તમે એમ કે ભાઈ એક વખત ફરિયાદ આપી, હવે તપાસ કરી, નતો ફાર્માસિસ્ટ, બરોબર? પછી બીજી વખત વારંવાર ફરિયાદો કરી જવાની એમ. તો આમાં નક્કર કાર્યવાહી કઈ રીતે કરી શકાય?
એની તમે અત્યારે રજૂઆત આપજો, એની પર અમે પ્રોસેસ કરાવીશું, બરાબર?
હમ.
સર, આપણા બાજુમાં જે સ્ટેટ છે મહારાષ્ટ્ર, ત્યાં કેટલું કમ્પલસરી થઈ ગયું છે, ત્યાં ફાર્મસી
હા.
સાહેબ બી પોઝિટિવ છે.
હજુ એક સવાલ છે સાહેબ.
ચૌહાણ સાહેબ, ચૌહાણ બીજા 5-5 કલાક મુસાફરી કરીને આવ્યા છે.
સમજીએ છીએ એટલે જો સાંભળી લ્યો, તમને ખબર જ છે 5.
જે સીસીટીવીનો સવાલ છે તો સીસીટીવીનો આદેશ છે એ રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા કરવામાં આવ્યો હતો અને એ આદેશનું પાલન કરાવવાની જવાબદારી દરેક જિલ્લાના કલેક્ટરોની છે, ફૂડ એન્ડ ડ્રગ વિભાગની નથી. આ એમના તરફથી સ્પષ્ટતા કરી દો. અને જે કલેક્ટરોએ આદેશ કર્યા છે એ આદેશનું પાલન કરવાની જવાબદારી ફૂડ એન્ડ ડ્રગ વિભાગની છે. એટલે મહેસાણામાં સીસીટીવીના કાયદાનું પાલન નથી થતું તો એક લેખિત ફરિયાદ કલેક્ટરને આપી દો કે એના અધિકારીઓ કાયદાનું પાલન નથી કરી. લેટર બી મારા પાસે છે અને હું જ ફરિયાદ કરીશ, બરાબર? કારણ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું, પોલીસનું કામ નથી સીસીટીવીનું.
આરટીઆઈમાં આ સવાલ પૂછેલો કે એ ફરિયાદી મેડિકલમાં સીસીટીવી કેમેરા છે કે નહીં એની માહિતી આપવા વિનંતી. તો એમાં આ અમારા અધિકાર ક્ષેત્રની બહાર છે, માહિતી શૂન્ય, આવો જવાબ મળેલ છે.
કલેક્ટરમાં ફરિયાદ કરો ને.
જાહેરનામું એ પાડતા હોય, એમની વાત સાચી છે, કલેક્ટર જાહેરનામું બહાર પાડતા હોય એટલે પછી આમાં પોલીસ ઉપરથી એ રીતે થઈ શકશે.
ના ના, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ જ કરી શકે આમ કામ, બીજા કોઈ પોલીસ વિભાગે ના કરી શકે.
એટલે એ જાહેરનામાનો જે ક્યાંય ભંગ થતો હોય તો કલેક્ટર સાહેબના જાહેરનામાનો જ ભંગ થતો હોય એટલે તમે લેખિતમાં આપી દો,
તો આપણે અધિકારી ફરિયાદ કરી શકીએ છીએ આમાં. અને આપણે આમાં ઉલ્લેખ કર્યો છે. ટૂંકમાં જે ફાર્માસિસ્ટો નથી જાણતા એમને કહી દઉં કે આ જે આદેશ કરવામાં આવ્યો હતો એ કેન્દ્રમાંથી કરવામાં આવ્યો હતો, એટલા માટે કરવામાં આવ્યો કે યુવા પેઢી નશાના રવાડે ના ચડે એટલા માટે. પરંતુ આપણા કમિશનર કોશિયા સાહેબે જે કમિટીમાં હતા, સૂચનો આપવાના હતા, એમણે કેમિસ્ટ એસોસિએશનના ઇશારે મરજિયાત કરવા માટે પ્રયત્નો કર્યા. આપણે કોશિયા સાહેબનો મને અંગત કોઈ વિરોધ નથી, પણ જ્યારે ફાર્માસિસ્ટોના વિરુદ્ધ નિર્ણયો લે ને ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ. બીજા કોઈને કઈ સવાલ?
ડોક્ટરો ડિસ્પેન્સ કરે છે.
સાહેબ, મારું એટલું જણાવવું છે કે આ ડિજિટલ યુગમાં આપણે આટલા બધા ટ્રાન્ઝેક્શન જો મેન્ટેન કરી શકતા હોય તો ઓનલાઈન ફાર્માસિસ્ટનો ડેટાબેઝ કેમ મેન્ટેન ના કરી શકે સાહેબ? તો એવું બની શકે કે જ્યાંથી એક જ માણસ એક જ જગ્યાએ જોબ કરે છે.
હવે પૂરો કરો, કારણ કે સાહેબો કોઈ આપણને સાંભળવા તૈયાર બરાબર?
નથી.
નવા કમિશનર આવી ગયા છે, કોશિયા સાહેબ ગયા. નહીં નહીં નહીં, હવે સાહેબ પૂરું થઈ ગયું. નહીં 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 સાહેબ, સાહેબ બસ હવે અમારો પ્રસંગ છે સાહેબ, હવે અમારો પ્રસંગ છે, તમારું પૂરું થઈ ગયું.
હું સાંભળવા એટલા માટે તૈયાર નથી.
જવાબો ક્યાં આપો છો? જવાબો ક્યાં આપો છો? જવાબ મળ્યા કોઈને? જવાબ કોઈને મળતા? રજૂઆત તો પછી પેલા બેન જવાબ આપવા શકશો.
ના આપી શકું ને. કહી દઉં આપો એટલે તમે
તમે સાહેબ પહેલા કીધું કે હું આયુર્વેદિકનો છું, આયુર્વેદિકનો છું, બેન અંદર જતા રહે, બરાબર? એટલે ટૂંકમાં ફાર્માસિસ્ટો છે આવે છે અહીંયા, પણ એમની રજૂઆત સાંભળવાનો સમય નથી. તો દોસ્તો હવે જિલ્લા, દરેક જિલ્લામાં તૈયાર થઈ જાઓ. કમિશનર સાહેબ આઈએએસ છે, ઈમાનદાર છે, કામ ચોક્કસ થશે. બસ હવે તમારા જિલ્લાની કચેરીઓ બજાવવાની છે. દરેક જિલ્લાના અધિકારી જે અત્યાર સુધી ભ્રષ્ટાચાર કરતા આવ્યા છે એમની પોલો ખોલવાની છે. આપણે અત્યારે અહીંયા આવ્યા હતા પોઝિટિવ વાતાવરણ ઊભું કરવા માટે, પણ એમને એ ચિંતા નથી, કારણ કે એમને ખબર છે પોઝિટિવ આવશે તો દિવાળીના હપ્તા નજીક છે, એ બંધ થઈ જશે. તો હવે તમામ ફાર્માસિસ્ટોને કહી દઉં છું કે એક પણ રૂપિયો આપવાનો નથી. અને તમારા જે મિત્રો પાસે માગે તરત મને જાણ કરો.
ગેરંટી માં છું, એ ઓફિસની તાળાબંધી કરીશું અને એ ડ્રગ ઇન્સ્પેક્ટરનો જાહેરમાં વરઘોડો કાઢીશ.
અને બીજું, અહીંયા એસીબીને કોલ કરો લખ્યું બી છે, તમે ત્યાં પણ કોલ કરી શકો છો. ભ્રષ્ટાચાર માટે તમે સ્પષ્ટ ફરિયાદ કરવાની જ છે, એમાં કોઈ સવાલ જ નથી. અને રજનીકાંતભાઈ, હું અધિકારી તરીકે કહું, તમે ફરિયાદ કરો જ.
સાહેબ, ફાર્મસિસ્ટના ધંધા બધા હોમિયોપેથિકને તો ડોક્ટરો જ લઈ લીધા છે પ્રિસ્ક્રિપ્શન.
સાહેબ, એક ધ્યાન દોરી દઉં કે સાહેબને ખબર નહીં ડ્રગ ઇન્સ્પેક્ટર કેવી રીતે દાદાગીરી કરે છે. એક જિલ્લામાં છે ને ડ્રગ ઇન્સ્પેક્ટર હપ્તો નતો આપ્યો ને તેની દુકાનમાં જઈ દવાઓ બહાર ફેંકી દીધી રોડ ઉપર. આટલી હદે દાદાગીરી કરે છે. તો આ દાદાગીરી
જે થતું એમાં ફરિયાદ કરવાની જ, એમાં કોઈ સવાલ જ નથી.
ચાલો દોસ્તો, પૂર્ણ કરીએ છીએ આપણે. સાહેબે કેક આજે સમગ્ર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ મનાવી રહ્યું છે ત્યારે ગુજરાતના ફાર્માસિસ્ટોમાં ડબલ ખુશીનો માહોલ છે, કારણ કે રાજ્યની તમામ જિલ્લાની ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીઓને ભ્રષ્ટાચારનો અડ્ડો બનાવનાર કમિશનર હેમંત કોશિયાને કમિશનરના પદેથી હટાવી દેવામાં આવે છે અને એમના સ્થાને આઈએએસની નિમણૂક કરવામાં આવી છે, જેનો રાજ્યભરના ફાર્માસિસ્ટોએ ગાંધીનગર ખાતે ફટાકડા ફોડી અને કેક કાપીને ઉજવણી કરી હતી. સાથે સાથે નવા નિમાયેલા કમિશનર પાસેથી આશા રાખીએ છીએ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ફેલાયેલી બદીઓ દૂર કરે અને તમામ અધિકારીઓને ડિસિપ્લિનમાં લાવે. અને આ સાથે અમે રજૂઆતો કરી છે કે જે મેડિકલ સ્ટોર્સ ફાર્માસિસ્ટના ભાડાના લાયસન્સ પર ધમધમી રહ્યા છે એમના લાયસન્સ કેન્સલ કરવામાં આવે. જે ફાર્માસિસ્ટો પોતાનું લાયસન્સ ભાડે આપીને ગુનાહિત કૃત્યમાં સાથ આપી રહ્યા છે એમને બ્લેકલિસ્ટ કરવામાં આવે. સાથે ઓફિસોમાં બેસી રહેતા અને ખાલી હપ્તા ઉઘરાવવા માટે નીકળતા ડ્રગ ઇન્સ્પેક્ટરોને દર મહિને 50 મેડિકલ સ્ટોર્સનું રૂટીન ચેકિંગ કરવાની જવાબદારી સોંપવામાં આવે. ચેઇન સ્ટોરો અને હોસ્પિટલો સંલગ્ન જે મેડિકલ સ્ટોર છે એમાં 3 ફાર્માસિસ્ટ ફરજિયાત કરવામાં આવે. દરેક મેડિકલ સ્ટોર્સમાં સીસીટીવી કેમેરા ફરજિયાત કરવામાં આવે. સાથે સાથે નેશનલ હેલ્થ મિશનના ફાર્માસિસ્ટોને જે પગારમાં અન્યાય થયો છે એ સત્વરે દૂર કરીને 20,000 પગાર કરવાની માંગ ગુજરાત ફાર્મસી એસોસિએશન દ્વારા કરવામાં આવી છે. RAJNIKANT BHARTIYA, પ્રમુખ, ગુજરાત ફાર્મસી એસોસિએશન.